હું આપું છું, લ્યો
ઓગળી ગયો હવે તો, ઓગળી ગયો હવે તો.
હે, વરસાદ આવવાનો છે.
Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છે બધાને? તો જો અહીંયા લંડનમાં તો રાતે 9:30 10 વાગે સ્નો ચાલુ થઈ ગયો. તો બહાર એવું શું કહેવાય ઠંડુ છે અને અહીંયા ગરમા ગરમ કૃષ્ણાબેન બનાવી રહ્યા છે ઢોકળા. ઢોકળામાં શું લાગ્યું કૃષ્ણા તને? સાચું કે છે, અહીંના લોટમાં અને ઇન્ડિયાના લોટમાં ફેર પડે કે બે સેમ લાગે છે?
ફેર પડે હો, બે ફેર પડે.
બધા એમ કે અહીંયા એવો જ લોટ મળે છે એમ, કેમ લાગે?
આપણને ફેર પડ્યો એવું લાગે, દેખાય છે.
હું તો તારી વાટ ક્યારની જોતી હતી, તું આવીને ત્યારે બનાવી. મારે તો ઈડલીમાં તો મેં કર્યું, ઈડલી મારથી થઈ ગઈ હતી. ઢોકળા તું આવી પછી બનાવી એમ, પણ મસ્ત ફૂલી ફૂલીને રેડી થાય છે ઢોકળાની. હાલો સ્મેલ ઉપર ઠેઠ આવે છે. મારે નાવાનો વારો આવી ગયો તો ફટાફટ નાહી આવું.
હા, જાઓ, નહીં આવો, નહીં આવો, મળો ગરમા ગરમ ખાવા,
ભગવાનનો થાળ પેલા ધરી દેજો નિકુંજભાઈ.
આમાં ચટણી કઈ રીતે બનાવીશ?
ચટણી ઈ શું કહેવાય કે ઈ કાઢ નાખવાનું ચટણી બનાવવા માટે.
ઢોકળા ખાવા.
પછી એની અંદર ફુદીનો નાખવાનો ને ટોપરાનો ઓલો છીણ હોય ને ઈ, અને મરચી ને સોલ્ટ નાખી દે ને.
એક બાઉલ લઈ લે.
બાઉલ ને ઓલામાં જ કાઢ લે કૃષ્ણા, આપણે ઓલું હા મિક્સરનું જાર થાય ને.
આમાં મિક્સરનો જાર.
ઢોકળા નહીં, ખમણા રે ચટણી હું એવી બનાવું છું, એ કે છે ને તું. હા એટલે
ઢોકળા ખાવા મેં શું કરવું છે એમ તો એ ટાઈપ ની આની હારે બનાવી નાખી.
હા એ એવી બને, હું એમ બનાવું છું, મસ્ત થાય. થોડાક ઢોકળા નાખી દેવાના, થોડાક મરચી નાખવાની, ફુદીનો અને પેલું આપણે સૂકું ટોપરા છીણ છે ને એ, સોલ્ટ, મસ્ત થઈ જાય. થોડુંક દહીં નાખું છું, દહીં ના હોય તો લીંબુ.
દહીં દઈ ગયું.
બનાવજો પછી કહેજે કેવી છે એમ. આમ તેમ થાય તો મને બૂમ મારજે. મારો વારો આવી ગયો તો નાઈ આવું હવે.
ના આવો તો હું આ પ્લેટ મૂકી દઉં.
આથો સરસ આવી ગયો નહીં?
ઘડીક તો એમ લાગતું હતું આથો ન થાય, પણ આમ બની ને ડીશ ત્યારે આમ કેવો આવી ગયો.
ના, તાર પેલી ડીશ આવી ને ત્યારે જ ઉપર સ્મેલ આવી. પેલા આશીષ નાવા ગયા, નીરવા ગઈ છે.
નીરવા મને કહેવાય મામી વિડીયો ઉતારે, મેં મામી મારા એવા જ હોય બધા વિડીયોમાં.
તારા વાળ જો, રિંગ પહેરવાનું ચાલુ કરવાનું છે મામીને. ચાલ આ નિર્વા બેન આવી ગયા ને હવે હું શું કહેવાય કે પૂજા કરીને નાઈને આવું છું. મારા માટે રેવા દેજો ઢોકળા. સ્મેલ લઈ લે, નહીતર મારે તો શું કે મસ્ત સુગંધ આવે છે. હાથો સરસ આવ્યો ખાટો ખાટો. અહીંયા આશીષે પૂજા ચાલુ કરી દીધી છે.
રાતે સ્નો પડ્યો હતો પણ અત્યારે પાછો પીગળવા માંડ્યો છે, વરસાદ આવે છે એટલે. ખબર નહીં, સ્નો પડે એટલે બે કેવું આમ કુદરતી એકદમ શાંત વાતાવરણ થઈ જાય.
મહારાજ માટે સરસ ગરમા ગરમ દેશી ઢોકળા તૈયાર થઈ ગયા છે, સાથે સરસ મજાની ગ્રીન ચટણી તીખી. તો મહારાજ, જમવા પધારો.
ગરમા ગરમ ઢોકળા થઈ ગયા છે તૈયાર ને મહારાજને પણ થાળ ધરાઈ ગયો છે. કેટલા જમવામાં બાકી છે હવે?
ગાડી ઉપર તો
ઢોકળા વઘારવા નથી?
વઘારેલા છે.
શિયાળામાં આ પ્રોબ્લેમ કા ભાઈ, કેટલ લઈને ફરવું પડે ગાડીમાં બરફ કાઢવા માટે.
કઈ હું
કેમ થઈ ગઈ ચટણી?
તમે લીધું?
હા, અમે જમી લીધું કમ્પ્લીટ.
હાલો તો ભાઈવા નિર્વા હે તો હજી બે જાય અને વઘારેલા ખવાય, કાચા ખવાય.
બહુ ભાવ્યા. બહુ.
ઉમાં જો તો ઓઇલ રેડી છે.
ઇન્ડિયા થી જો મારા બેન નો ફોન આવ્યો છે. હું કે છે મારા બેન ની ભાણકી વૈદુ? હું કે છે વૈદુ?
મેં તો શું કેશો તો માસી શું લાવશો એમ માસીને? માસી શું કેશો તો શું લાવવાનું?
ને વૈદુ
સરખું બોલ. ચોકલેટ. ચોકલેટ નો કોથળો ભરીને લાવજો.
ચોકલેટ નો કોથળો ભરીને લેતા આવી, બીજું કઈ?
બીજું કાંઈ નહીં લાવતા.
તો જો હવે શું કહેવાય કે આપણે બ્રેકફાસ્ટ તો પૂરો થઈ ગયો છે અને હવે રસોડું ક્લીન પણ થઈ ગયું છે અને હવે બધા રેડી થઈ ગયા છે. આવો સ્નો પડ્યો છે બહાર તોય બધાને બહાર જવું છે કેમ? તો ક્યાં જવાનું છે બધાને?
બોલો, પાછળ બંધ છે, જોઈ લેજો.
First park.
ફોસ પાર્ક જવાનું છે છોકરાઓના સ્કૂલ યુનિફોર્મ લેવા માટે. અને પછી તુલસી વિવાહ તો પૂરા થઈ ગયા, પણ તુલસી વિવાહમાં જે ફ્રેન્ડની અમુક વસ્તુ લીધી હોય એ આપવા તો આજે જવાનું છે હિંકલી, કોમલની આ ડીશ આપવા માટે અને લગ્નમાં થોડા સાલને હું એ ભૂલી ગઈ હતી એ આપવા માટે. તો જઈએ આપણે ફોસ પાર્ક યુનિફોર્મ લેવા માટે અને મળીએ પછી હિંકલી કોમલના ઘરે. તો રેડી રીવાબેન? વાસદામાં આવી ગયા છે અને છોકરાઓને લેવાના યુનિફોર્મ પણ ઊભા રહી ગયા છે લેગો પાસે. શું લીધું તમે?
જેકેટ
જેકેટ. યુનિફોર્મ નો મેળ નહીં પડે, શું લાગે? ઓનલાઈન ઓર્ડર કરવો પડશે ને?
ઓનલાઈન કરવું પડશે.
રીવા, ટચ નહીં કરતી, ઓકે બેટા? ચલો હવે આગળ વધો. લેવા આવ્યા હતા સ્કૂલ યુનિફોર્મ ને લઈ હું લીધું મંત્ર?
પીઝા.
હે?
Italian pizza.
બહુ મજા આવે કા? હા. તો આપણે ફાઇનલી આપણે હિંકલી પહોંચી ગયા છીએ કોમલ અને અજયભાઈના ઘરે. જય સ્વામિનારાયણ.
ઘરે પ્લાનિંગ કરીએ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ત્યાં મોટા વરાછા છીએ ને આવશું ત્યાં.
અને આવતા વેત જ જો શું કહેવાય, કોમલ આંટીએ બધા નાસ્તો આપી દીધો છે, ગરમા ગરમ પફ. અરે અરે રીવા, તું જો કેવી લાગશો, ઉઠીને આ વાળ બાળ બધું વિખાઈ ગયું છે. ત્યાં સ્મિતુભાઈ નો નાસ્તો ચાલુ છે, અહીંયા છોકરાઓનો ચાલુ થઈ ગયો છે.
હા, રાજુભાઈ લોકો આવ્યા છે. હા.
કેવા પફ બન્યા છે?
હા, સારા.
તો હવે પીઝા નહીં હાલે ને?
ચાલશે.
હે?
ચાલશે.
શું નિર્વા બોલ?
શું કરો છો તમે?
થેપલાની તૈયારી થાય છે. જો ઠંડીમાં ગરમા ગરમ થેપલા બનવાના છે. ભાવશે?
હા.
અમારા દેશી થેપલા અને તમારા વિદેશી
પીઝા.
પીઝા થ્રી જ છે, નાના નાના, એટલે આપણે તમને થેપલા ખાવાના જ છે. લોટ બિલકુલ મેં તીખો નથી બાંધ્યો.
ઓકે.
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 શું બનાવે છે?
મમ્મા, દેશી થેપલા એટલે કેવા દેશી આવે?
આ દેશી આપણે શું કે લોટની અંદર આપણે ધાણા ને મેથીની, અમારા દેશી થેપલા, રેગ્યુલર થેપલા ને દેશી થેપલા કહેવાય.
દેશી.
લોટની અંદર શું કે બધા સ્પાઇસીસ એડ કરવાના, ધાણા ને મેથી નાખવાની, જે શું કે સિસમે સીડ ખાતા હોય ને તલ, તલ નાખે, આદુ મરચી, લાલ મરચું, મીઠું, જીરું, તેલ, દહીં, તો થેપલા પોચા થાય.
હા. તો એને દેશી થેપલા કહેવાય.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, ગરમા ગરમ સેવ ટમેટાનું શાક રેડી થાય છે. કોમલ, સ્મેલ આવે છે મસ્ત શાકની સુગંધ. Thank you. એમને આ બાજુ આપણું દેશી જમાવટ થઈ ગઈ છે, છાશ ને થેપલા ને સેવ ટમેટાનું શાક. અને આ બાજુ આ બ્રિટિશરો જો પીઝા પાર્ટી ચાલુ થઈ ગઈ છે. કેમ આપું થેપલા? લ્યો ને એક એક. કેમ
મંત્ર તારા જોઈ છે? મંત્ર ના નથી પાડી, એને આપો થેપલા.
આપો ને મંત્ર. તો ડાયો છે હો, ખાશે એ તો.
વાહ, ગુડ બોય.
તમને ભૂખ લાગી છે?
કોને?
તમને?
અમને લાગી છે, પણ હમણાં બેસી કોમલ આવે પછી.
હા હા, તમારો પ્રેમ જો.
હા. ભાઈ, કોમલ આંટી વગેરે ખાઈ લેવું પડે કા સ્મિતુ ન રહેતો હોય તો.
ના, ઘરે હોય ત્યારે હારે જ જમવાનું.
આખા આખા જ લેતા આવ્યો. ચાલુ થઈ ગયું છે અહીં આખા આખા કોમલ.
આ બેસ્ટ ફૂડ.
હે ને?
હે ને?
હેલ્ધી.
તો પછી આની જેવી મજા ન આવે. ગમે એટલી વેરાયટી હોય ને તો આમ આમ સંતોષ ન થાય.
હમણાં નિર્વા એમ જ પૂછે કે દેશી તમે કયો, આ દેશી થેપલા એટલે મેં કીધું હમાઈને ધણા મેથી નાખ્યું હોય અને જો આમ પેલા દેશમાં ખબર જાનું નીકળતી આપણે ઓલું આપતા ત્યારે આવું જ આ સેવ ટમેટાનું શાક ને થેપલા.
એમ હાથ કોઠા મંજવાળા.
અને આમ આમ હા, એવી શાંતિ થાય ને આમ આમ ખાધું ને પછી.
તોય કોમલ નો ઓલો કેવો આપણે એવું ખાધું ને એ મજા આવી ગઈ સેવૈયા.
સેવૈયા.
હા, મસ્ત બન્યા હતા.
ગોળ.
બાય સ્મિતુ. એ આયો, એ આયો. એન મમ્મી હરખાય છે, એ હાલે છે ને તે. દા દા.
નહીં નહીં નહીં.
તો હવે વિંકલીથી જો આવી ગયા છે અને છોકરાઓ તો બ્રશ કરવાને સુવા જતા રહ્યા છે અને અહીંયા જ કરીએ વ્લોગનો એન્ડ. જો વ્લોગ સારો લાગતો હોય તો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. ચલો, ધ્યાન રાખજો તમારું એન્ડ બાય.